આજે તારીખ ૨૯ મે અને ૨૦૨૪ને બુધવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેરી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ ત્યારે આપણે નોટિફિકેશન અથવા ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ ૧૦૫૦ રૂપિયાથી ૧૪૯૫ રૂપિયા, ઘઉં લોકવન ૪૭૦ રૂપિયાથી ૫૮૧ રૂપિયા, ઘઉં ટુકડા ૪૬૦ રૂપિયાથી ૬૦૦ રૂપિયા, મગફળી ઝીણી ૯૨૦ રૂપિયાથી ૧૩૪૦ રૂપિયા, મગફળી જાડી ૮૦૦ રૂપિયાથી ૧૩૫૫ રૂપિયા, સિંગફાડા ૭૫૦ રૂપિયાથી ૧૫૮૧ રૂપિયા, એરંડા ૯૨૦ રૂપિયાથી ૧૧૧૦ રૂપિયા, તલ ૨૦૦૦ રૂપિયાથી ૨૭૦૦ રૂપિયા, જીરું ૩૬૦૦ રૂપિયાથી ૫૫૫૦ રૂપિયા, ઈસબગુલ ૨૨૦૦ રૂપિયાથી ૨૩૮૦ રૂપિયા, ધાણા ૮૦૦ રૂપિયાથી ૧૭૩૫ રૂપિયા, ધાણી ૯૦૦ રૂપિયાથી ૧૯૬૦ રૂપિયા, મરચાં સૂકા ૭૫૦ રૂપિયાથી ૨૯૦૦ રૂપિયા, મરચાં સૂકા ગોલર ૧૨૦૦ રૂપિયાથી ૩૦૫૦ રૂપિયા, લસણ ૧૨૯૦ રૂપિયાથી ૩૩૬૦ રૂપિયા, ડુંગળી લાલ ૧૦૦ રૂપિયાથી ૩૪૧ રૂપિયા, ડુંગળી સફેદ ૧૭૦ રૂપિયાથી ૨૮૫ રૂપિયા, બાજરી ૩૮૦ રૂપિયાથી ૪૬૫ રૂપિયા, જુવાર ૩૭૦ રૂપિયાથી ૮૬૬ રૂપિયા, મગ ૧૦૧૦ રૂપિયાથી ૧૬૫૬ રૂપિયા, ચણા ૧૧૦૦ રૂપિયાથી ૧૩૪૦ રૂપિયા, વાલ ૫૧૦ રૂપિયાથી ૧૭૧૫ રૂપિયા, અડદ ૧૩૩૦ રૂપિયાથી ૧૯૨૫ રૂપિયા, ચોળા ૧૦૦૦ રૂપિયાથી ૩૪૭૦ રૂપિયા, તુવેર ૧૦૫૦ રૂપિયાથી ૨૪૧૦ રૂપિયા, સોયાબીન ૮૩૦ રૂપિયાથી ૮૯૦ રૂપિયા, રાયડો ૯૬૦ રૂપિયાથી ૯૬૦ રૂપિયા, રાઈ ૧૨૬૫ રૂપિયાથી ૧૨૬૫ રૂપિયા, મેથી ૮૭૫ રૂપિયાથી ૧૩૧૫ રૂપિયા, ડુંગળી ૮૦૦ રૂપિયાથી ૧૧૫૬ રૂપિયા, કાંગ ૩૫૦ રૂપિયાથી ૯૦૫ રૂપિયા, ચણા સફેદ ૧૩૪૦ રૂપિયાથી ૨૨૫૦ રૂપિયા.